કોણ છે, હરિ કેવા છે, એ વાતને જાણવી હોય તો આપણા ગીતામાં પણ ભગવાને કહ્યું છે કે તું તારું કર્મ કર, અને કર્મ છે ને એ કોઈ દિવસ એનું એડ્રેસ ભૂલતું નથી. જેવું તમે કર્મ કર્યું હશે એવું 100% તમને ફળ પ્રાપ્ત થાય, થાય ને થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી ઘણી રાજકીય બાબતો આજે આપણે તમારી વચ્ચે શેર નથી કરવી, કારણ કે આપણે સેવાકીય સંસ્થાઓની આજે વાત કરવાની છે. કારણ કે સુંદરે કવિએ કે ફેરા 84ના ફરતો તું આવે, ગુરુ વિના તને કોણ છોડાવે, વેદ પુરાણ 18 કહાવે, સકળ શાસ્ત્ર મુખે કરી ગાવે, મૂળ વચનનો મર્મ ન જાણે, ગુરુ વિના તને કોણ છોડાવે. તો જે આપણો જે મૂળ વચન, તો કે શું? તો સેવા કરવાની તક. સુંદર એક કવિએ કહ્યું છે કે જનની જણતો ભક્ત જણ કાદા તાકા સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. તો આપણને આવા સુંદર મનુષ્યનું ટાણું આજે પ્રાપ્ત થયું છે. તો આવી અનેકવિધ આપણી આવી સેવાકીય સંસ્થાઓ સાથે આપણે સંકળાઈ અને આપણા દેહનો જે મનુષ્યનો અવતાર મળ્યો છે એને સાચા અર્થમાં આપણે સાર્થક કરવાનો છે. અહીંયા આપણા દેશ એટલે કે ભારત દેશ, India is a land of saint, કે ભારત એ સંતોની ભૂમિ છે અને જે જે સંતો થઈ ગયા એ ભારતમાં થઈ ગયા. ક્યારે? તો આવી વિવિધ સેવાકીય સંસ્થાઓમાં સાથે રહી અને ભગીરથ કાર્ય કરવાથી. હું ખાવું પીવું ઊંઘવું અને મરી જાઉં એ તો પશુ પક્ષીને પણ જ્ઞાન હોય, પણ મનુષ્ય એ એક એવું બુદ્ધિજીવી વર્ગ ગણાય કે આપણે કોઈને કેવી રીતે મદદરૂપ થવું. હમણાં સુંદરભાઈએ વાત કરી કે અમે નવરાત્રિનો મહોત્સવ હોય, પછી નાટકોત્સવ હોય, છાત્ર અભિનંદનનો કાર્યક્રમ હોય, તો વિવિધ આવી સેવાકીય સંસ્થાઓમાં જઈ અને આપણી આ સંસ્થાના માધ્યમથી કોઈને આપણે મદદરૂપ થવું એ આપણું આ મનુષ્યનું એક સુંદર એવી તક મળી છે. તો આ સુંદર તકને આપણે એડે ના વેરફીએ અને સર્વ અહીંયા બેઠેલા એનો લાભ લઈએ. કારણ કે કેટલું બધું આપણા કોટિક જન્મનું પુણ્ય પડ્યું ને ત્યારે જ આપણને મનુષ્યનો અવતાર મળતો હોય છે. ઘણી બધી જ્ઞાનની વાતો કહેવાનું પણ છે, પણ મારે થોડીક અત્યારે હાલ એક સભામાં જવાનું હોવાથી મેં વચ્ચે જ માગણી કરી છે, એટલે માટે તમારી બધાની ક્ષમા માગું છું. અહીંયા આપણામાં ઘણી બધી એવી સુસુપ્ત શક્તિઓ પડી હોય, પણ એ આપણે જાગૃત કરવાનું કાર્ય કોઈ કરતું હોય તો આવા અહીંયા વડીલ બંધુઓ અને ભગીનીઓ દ્વારા જ આપણને સેવા કરવાની તક પ્રાપ્ત થતી હોય. તો હું તો મારા બહેનોને હમણાં 2 દિવસ પહેલાં જ મને વાત કરી, પૂજાબેન, દક્ષાબેન, બીનાબેન, કે અમને ભારત વિકાસ પરિષદમાં જોડે છે. તો મેં કીધું બેન, આપણે એવું નથી કે ચાર દિવાલોમાં જ રહેવાનું. આપણે આવી સેવાકીય સંસ્થાઓમાં રહી અને આપણે પણ કોકને સહભાગી થઈશું, આપણા મનુષ્યનો અવસરને આપણે સાચા અર્થમાં સાકાર કરીશું. એવી સંસ્થાઓ સાથે 100% આપણે જોડાવવું જોઈએ. અને મેં એમને કહ્યું કે મંજિલે ઉન્હી કો મિલતી હૈ, મંજિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, સિર્ફ પંખો સે કુછ નહીં હોતા, હૌસલો સે ઉડાન હોતી હૈ. એટલે જો કોઈ પણ કાર્યને કોઈ પણ માર્ગમાં આપણે સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો 100% પરિશ્રમની જરૂર પડે છે. સંસ્કૃત સુભાષિતોમાં પણ આપણને સુંદર કવિએ કહ્યું છે કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપતસ્ય સિંહસ્ય ન પ્રવિશંતિ મુખે મૃગા. કે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવું હોય તો 100% આપણે પરિશ્રમની જરૂર પડતી હોય છે. તો આપણે આમાં સહભાગી બનીએ, નાના મોટા કાર્યક્રમોમાં જઈએ, આપણે કોઈ ગરીબ છેવાડાના બેન દીકરીને કે કોઈ પણ ગરીબ માણસને આપણે મદદરૂપ થઈએ. ખૂબ વિશેષ સમય ન લેતા અહીંયા ખૂબ મહેમાનોની ઉપસ્થિતિ છે, એમને સાંભળવાના છે. મારી બહેનોનો અને અહીંયા તમામ વડીલ બંધુઓનો ખૂબ આગ્રહ હતો એટલે તમારી વચ્ચે ઉપસ્થિત રહેવાનું થયું છે. અહીંયા ભારત વિકાસ પરિષદના આયોજક ભાઈઓએ મને બોલાવી મારું સન્માન કર્યું, બે શબ્દો કહેવાની મને તક આપી, એ બદલ સર્વ ભારત વિકાસ પરિષદ મહાવિજયના સર્વ ભાઈ વડીલ બંધુઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય. જય.